Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના જમનાબાઈ હોસ્પિટલ ખાતે આજ રોજ ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન વર્લ્ડ મેમન ડેની ઉજવણીના ભાગરૂપે જમનાબાઈ હોસ્પિટલ ખાતે દર્દીઓ માટે ફ્રૂટ વિતરણના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દરેક વર્ષની જેમ આ વખતે પણ વર્લ્ડ મેમન ડે ઉજવવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે આજે સવારે મદ્રસે મૂસા નૂર ખાતે મદ્રેસાના 80 જેટલા બાળકોને આશ્વાસન ઇનામ ટિફિનનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સવારે 10:30 કલાકે જમનાબાઈ જનરલ હોસ્પિટલના દર્દીઓને ફ્રૂટ વિતરણના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના પ્રમુખ જનાબ ઇકબાલભાઈ ઓફિસરની અધ્યક્ષતામાં યોજાયેલ પ્રોગ્રામમાં જમનાબાઈ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની ઉપસ્થિતિમાં ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
મોબાઈલ આપી દો.
बेटर है ना? हाँ? એક બી કામ હોય તો ફોન.
હેલો, ફોટો.
મેમન ડે ઉજવણીના ભાગરૂપે જમનાબાઈ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. શું મેસેજ છે?
પહેલાં તો નમસ્કાર આપ સૌને. આજે આપણે સૌ જાણીએ છીએ કે 10 મેના દિવસે વર્લ્ડ મેમન ડે ઉજવવામાં આવે છે અને આ દિવસે આખી દુનિયામાં જ્યાં પણ મેમન સમાજના લોકો હોય છે એ સેવા કાર્ય કરે છે. અને અમારા જમનાબાઈ હોસ્પિટલમાં પણ જ્યારથી હું આવી છું ત્યારથી તો મને ખબર જ છે કે મેમણ સમાજના જે બી ચાર જમાતના મહાનુભાવો છે, સેક્રેટરી, ઉપ સેક્રેટરી, પ્રેસિડેન્ટ બધા જ અહીં આવતા હોય છે. દર વર્ષે ફ્રૂટ વિતરણ તથા અન્ય જે દર્દીઓ હોય છે એની સેવા કરતા હોય છે અને દર વખતે અલગ અલગ વસ્તુ તેઓ સેવામાં આપતા હોય છે. આવી સેવા એ દર વર્ષે કરે છે અને વારંવાર બી કરતા હોય છે. જે કરતા રહે એવી શુભેચ્છા. નમસ્કાર.
આવી રહી છે, શું કહેશો?
દર વર્ષે મેમન ડેની ઉજવણી 10 એપ્રિલે કરવામાં આવે છે ને મેન તો છે કે અમારા મદ્રસાના બચ્ચાઓને જે તાલીમોને એમને ટિફિનો વેચવામાં આવ્યા છે. અત્યારે અમે જમનાબાઈ હોસ્પિટલમાં આવ્યા છે. જમનાબાઈ હોસ્પિટલમાં ફૂડ વિતરણનું કીટનું આયોજન રાખવામાં આવ્યું છે ને અમારે મોસ્ટ ઓફ બધા જે ગરીબ હોય છે કે જે અહીંના જે જેટલા લોકલ છે એટલા બધા પરિવારોને અમે ફૂડ વિતરણ કીટ કરીએ છીએ, આપીએ છીએ. મારું નામ મોહમ્મદ ઇકબાલ ઇસ્માઇલભાઈ, મોરબી ટંકારા મેમણ જમાત વાઇસ પ્રેસિડેન્ટ.
આજે મેમન ડે ઉજવણી છે, એના ભાગરૂપે આજે જમનાબાઈ હોસ્પિટલમાં શું કાર્યક્રમ?
આજે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના પ્રમુખ ઇકબાલભાઈ ઓફિસરે 10 એપ્રિલના દિવસે દર વર્ષે અમે મેમન ડે, પણ આ વખતે બધી સંસ્થાઓ ડબ્લ્યુએમએન બધા ભેગા થઈને વર્લ્ડ મેમન ડે મનાવવાના, આખા ઇન્ડિયામાં નહીં પણ દુનિયામાં આજે મેમન ડે મનાવવાના છે. એટલે આજે અમે જે આવ્યા છીએ અહીંયા મેમન ડેના દિવસે જમનાબાઈ હોસ્પિટલમાં, અમારી જોડે જમનાબાઈ હોસ્પિટલના અમારા મેડમ સુપ્રિન્ટેન્ડન્ટ જે છે અહીંયા જિજ્ઞેશબેન, એમને સાથે એમના હાથે અમે ફ્રૂટ વિતરણનો પ્રોગ્રામ અહીંયા રાખ્યો છે. અમારી વડોદરાની ચાર જમાતો, મોરબી ટંકારા મેમણ જમાત, હાલાઈ મેમણ જમાત વડોદરા, અમરેલી મેમણ જમાત વડોદરા અને પાદરા મેમણ જમાત, એમ ચાર જમાતો તરફથી આજે મેમણ ડેનો આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એક કાર્યક્રમ બાળકોને ત્યાં ટિફિન આપવાનો હતો, એ આપી દીધો છે મદ્રેસામાં. બીજો પ્રોગ્રામ અહીંયા રાખ્યું છે. અમે હવે એક જ આદેશ આપવા માટે માંગીએ છીએ કે મેમણ લોકોએ દુનિયાની અંદર આજે વર્લ્ડ મેમણ બનાવવાના છે. સૌથી મોટી વાત એ છે બેન, તો વડોદરાની અંદર 1971 10 એપ્રિલના દિવસે આ ઓલ ઇન્ડિયા મેમણ જમાતની સ્થાપના થઈ હતી અને તે વખતે હું સ્વાગત સમિતિનો સેક્રેટરી હતો અને તે વખતે થઈ આજે 55 વર્ષ થયા. 55 વર્ષની અંદર અમે એમાં 500 જમાતો એમાં સામેલ થઈ. વડોદરાની અંદર આવ્યા હતા ત્યારે 100 જમાત બી નહોતી, આજે 500 જમાતોમાં ફેડરેશનની છે. અને દર વર્ષે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન 11 કરોડ ઉપર ગરીબોને હાઉસિંગ માટે, મેડિકલ માટે અને આપણે એટલે ધંધાની લોન માટે પૈસા આપે છે, 11 લાખ 11 કરોડ રૂપિયા. એટલે આ રીતે કામગીરી ચાલુ છે અમારી અને અમે વિનંતી કરીએ છીએ બધાને તો આ દિવસના દિવસે અમને જે પણ પ્રભુએ આપે તો તમે અહીં પધાર્યા છો. એટલે અમે ચારે જમાતો તરફથી, હું ઝોનલ સેક્રેટરી છું ગુલામ દાઉદ મેમણ, હું વડોદરાની ચારે જમાતના અમારા પ્રમુખો ભાઈ રિઝવાનભાઈ અહીંયા હાજર છે, ભાઈ સલીમભાઈ હાલાઈ મેમણ જમાતના અહીંયા હાજર છે, ભાઈ રજાક ઈસા અમારા એનએસસીના મેમ્બર, અમારા ઓલ ઇન્ડિયા અમારા મોરબી ટંકારા મેમણ જમાતના ઉપપ્રમુખ ભાઈ ઇકબાલભાઈ આઈ મેમણ એ બી અહીંયા છે ને એમણે પણ આ મેમણ ડેની અંદર મોરબી ટંકારા મેમણ જમાતને બધી જમાતોને સાથે રાખીને એ કામ કર્યું છે, એટલે એમનો બી હું આભાર માનું છું. અને આ પ્રસંગે હું એક જ વિનંતી કરીશ તો આપણે એકતાની સાથે અહીંયા કામ કરવું છે, દેશને આગળ વધે એવી રીતે આપણે કામગીરી કરવાની છે. જય હિન્દ.